નવરાત્રીના આળા ગાળે પેલા બીજા નોરતામાં મને એક બેનનો ફોન આવ્યો રાજકોટથી. કદાચ મેં રેકોર્ડિંગ પણ કર્યું છે, સો ટકા મને ખ્યાલ નથી, પણ લગભગ કર્યું છે. મને વાત કરતા હતા કે સંજયભાઈ, મારા ઘરમાં એક ટકનું અનાજ નથી, મારા નાના નાના બછડા છે, મારે જમાડવું હું? એટલે મેં કીધું બેન તકલીફ શું છે એ વાત કરો ને. એ કે મારે એ જાણવું છે ખાલી કે ધના આપાની કાળક્યામાં કે કાળક્યામાંનું મંદિર ક્યાં છે? મેં કીધું બેન માતાજીનું મંદિર અમારી ધના આપાની કાળક્યા છે, એ તો અમારા કાળા તળાવ મેર પરિવારના નિહળે માતાજીનું મોઢ છે, ન્યા ભગવતી બેઠી. કે સંજયભાઈ પાંચ દિવસથી મારા ઘરમાં હું માતાજી કાળક્યામાંનો દીવો બાળું છું, બળાય ને કાંઈ વાંધો નહીં. મેં કાંઈ વાંધો નહીં બેન, બાળો, એમાં શું વાંધો? મારા ઘરમાં એ કે અનાજ નથી એક ટકનું ભાઈ, મારે નાની નાની બે ઢીંગલીઓ છે, મારી ઢીંગલીઓ ભૂખી હોઈ જાય છે. મેં બેન કેટલા દિવસ થયા? મને કે પાંચ દિવસ થયા. તો મને ફોન હું કામ કર્યો? મને કે ભાઈ મારે ધના આપવાની કાળક્યામાં પગે લાગવા આવવું છે. મેં કેમ? મને કે ખોળો પાથરીને કદાચ માગું જો મને કાળક્યા ખાવાનું આપી દેતો એમ. બેનને વધારે મેં કઈ જવાબ નહોતો આપ્યો, ફોનમાં એટલું કીધું હતું કે કદાચ ખોળો પાથરો ને અમારી કાળક્યા આપે એટલી અમારી ધના આપવાની કાળક્યા દુબળી નથી સાહેબ. તમારા પાંચ દાડા થયા છે ને હજી માથેલી ચોવીસ કલાક જવા દો, તમારે એમના ધક્કો ખાવાનો નથી. જેથી તમે આ રોવો છો ને દાંત કાઢો ને તેથી કાળા તળાવના નેખડે ધક્કો ખાજો ને કદાચ એક પેઢી નહીં ત્રણ પેઢી ખાય એટલું આપે ને તેથી માનજો કે અમારી ધના આપવાની કાળક્યાએ દીધેલું બાપ.